સમરસ હોસ્ટેલમાં પાણી અને ભોજનની ગુણવત્તાને મુદ્દે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. સમરસ હોસ્ટેલમાં ભોજનની ગુણવત્તાને મુદ્દે નારાજ વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. વારંવાર રજૂઆતો કરવા છતાં પરિસ્થિતિ જૈસે ધ રહે છે તેવા વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપો કરાયા હતા. સમરસ હોસ્ટેલમાં તાજેતરમાં જ નવા વોર્ડની નિમણૂક કરવામાં આવી છે. નવા વોર્ડનના આવવાથી સ્થિતિ સુધરવાને બદલે વધુ બગડી હોવાના પણ વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરાયા હતા. હોસ્ટેલનો જુનિયર સ્ટાફ સિનિયર કર્મચારીઓને ગાંઠતો નથી. વારંવાર ફરિયાદો છતાં કોઈ ઉકેલ આવતો નથી. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે છેલ્લા ત્રણેક મહિનાથી પાણી અને જમવાની સમસ્યા છે. સવારના સમયે પાણી જતું રહે છે. પીવાના પાણીની પણ સમસ્યા છે. પાણી માટે ઇંતજાર કરવો પડે છે. પાણી જમવાની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તેવી વિદ્યાર્થીઓએ માંગ કરી હતી. આ મામલે સમરસ ગર્લ્સ હોસ્ટેલના હેતલબેન રાવલે પૂછતા તેમણે આક્ષેપો નકારતા જણાવ્યું હતું કે કીડા અંગે ફરિયાદ મળી હતી. 3 બોરવેલ છે, દરેક બ્લોકમાં સમય છે, ઓવરહેડ ટાંકી છે, 15 પોઈન્ટ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા છે. કાલે જમવાનું પૂરું થતાં 10 વાગ્યા સુધી કેન્ટીન ખુલ્લી રખાઈ હતી. ગુણવત્તા જળવાઈ છે. અન્ય એજન્સીઓ ગુણવત્તાની તપાસ કરતી હોય છે. વિદ્યાર્થીઓના અભિપ્રાય પણ લેવાયા છે અને નાની મોટી ફરિયાદો તાત્કાલિક નિરાકરણ લવાય છે. વિદ્યાર્થીઓની પણ રજૂઆતો છે ત્યારે સંબંધિત વિભાગો ગંભીરતાપૂર્વક ધ્યાન આપી સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ.
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે VADODARA, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ 3 મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ 3 મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે?
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, 3 મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી 3 મંથ્સથી.
અને પાણી બી નથી આવતું.
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને 6થી 10 એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ 1000 પ્લસ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, 1 કલાક 2 કલાક પાણી આપીને પછી બંધ કરી દે છે, અને ફોન કરે છે તો કલાકે 2 કલાકે પાણી આવે છે. અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છે તો એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, 5 વાગ્યા પછી પાણી ચાલુ થશે, એ બી રાત્રે 11 વાગે બંધ કરી દેશે.
બેને
તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી થઈ?
કમ્પ્લેન કરેલી જ છે, અમે કરીએ છીએ. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે, તો મેડમ મિટિંગ કરેલ છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.
VADODARA સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે. ત્યાં ઘણા સમયથી છેલ્લા ત્રણેક મંથથી પાણીની અને જમવાની પ્રોબ્લેમ છે. અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ તો પણ એનું કંઈ નિવારણ નથી આવ્યું હજુ સુધી. અમે વોર્ડન મેમ છે અહીંયાના, ચેન્જ થયા છે 3 મંથ પહેલાં એમને.
કોને રજૂઆત કરી છે?
શું સમસ્યા છે?
પાણીની સમસ્યા છે અને જમવાની પણ સમસ્યા છે. સવારના પોરમાં પાણી જતું રહે છે. પીવાનું પાણી પણ 4 વિંગ છે અમારે કુલ ટોટલ, એમાંથી બધી વિંગમાં એક એક ફ્લોર ઉપર જ પાણી આવે છે. હવે 1000 ગર્લ્સ વચ્ચે એક એક ફ્લોર ઉપર પાણી આવ્યું હોય પીવાનું તો એ કેમ પૂરું પડે? પાણી ચોખ્ખું આપવામાં આવે છે, પરંતુ સાવ ધીમા નળ હોય છે, એના લીધે ઘણી ગર્લ્સને લાઇનમાં ઊભું રહેવું પડે છે. અને બીજી વાત એ કે સવારે પાણી જતું રહે છે તો ક્યારેક ક્યારેક અમે ફોન કરીએ છીએ, 12થી 5 તો ટાઈમ બંધ જ રહે છે. તો અમે મેડમને એકવાર કીધેલું કે આવી રીતે પ્રોબ્લેમ છે તો પાણી ચાલુ કરાવો, તો કે તમે તમારા ટાઈમે પાણી માંગો એ ના ચાલે.
તમારી
તો શું ગવર્મેન્ટે કોઈ પણ ટાઈમ આપેલો છે?
શું માંગ છે તમારી?
બધું જે પાણીની પ્રોબ્લેમ છે, જમવાની પ્રોબ્લેમ છે, એ સારી રીતે સોલ્યુશન થઈ જાય તો સારું રહેશે.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ નથી.
આ બાજુ જોઈને બોલો.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા 3 સંપ છે, મતલબ 3 બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં 8 ઓવરહેડ ટાંકીઓ છે 5-5 હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજ એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા 15 પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે. છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રેનો હોય તો કેન્ટીનનો સમય 7થી 9નો છે, તો પણ રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડ્યું. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. 9 વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડવામાં આવ્યું.
મેમ, ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જીવના જોખમે ખાવા મજબૂર બન્યા છે એવું કે છે.
વિદ્યાર્થીઓ
ના, એવું કંઈ છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકે છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
મેડમ, વિદ્યાર્થીઓ બધે.
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં 5 મિનિટ પહેલાં જ આવી ગયા, રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન 2 ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરી એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ.
બેન, વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા.
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે. પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે. એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે. જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે ખુલ્લે આમ, જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય છે.
બેન, 1000 છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળી હિસાબે સંખ્યા ઓછી થઈ ગઈ હતી એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા, મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજના એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ બે કાઉન્ટર ચાલુ કરાવ્યા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.